નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને સૌથી મોટા સમાચાર જાણીએ પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. ગુજરાત માટે વધુ એક આગાહી. છેલ્લા ત્રણ દિવસથી ગુજરાતમાં ગરમીએ લોકોને દઝાયા છે. ઉત્તર પૂર્વના ગરમ પવનોને કારણે અસહ્ય ગરમી પડી રહી છે. અમદાવાદ સહિત રાજ્યના અનેક શહેરોમાં ગરમીનો પારો ઊંચો રહ્યો છે. ગઈકાલે અમદાવાદમાં સિઝનનું સૌથી વધુ બેતાલીસ પોઈન્ટ બે ડિગ્રી મહત્તમ તાપમાન અને જ્યારે રાજ્યનું સૌથી વધારે તાપમાન અમરેલીમાં ચુમ્માલીસ ડિગ્રી નોંધાયું હતું. હવામાન વિભાગની આગાહી મુજબ આજે પણ ગરમીનો પારો ચાલીસ ડિગ્રીએ પહોંચી શકે છે. ગુજરાતમાં આવ્યો ભૂકંપ. કચ્છમાં આજે ત્રણ પોઈન્ટ સાતની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. આજે બપોરે એક કલાક છત્રીસ મિનિટની આસપાસ કચ્છમાં ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. ભૂકંપનું કેન્દ્રબિંદુ કચ્છથી ત્રીસ કિલોમીટર દૂર ખાવડ નજીક નોંધાવા પામ્યું છે. ખાસ કે ભૂકંપને કારણે કોઈ જાનહાનિના સમાચાર સામે આવ્યા નથી. કચ્છમાં ફરી એકવાર ભૂકંપ આવતા લોકો ઘરની બહાર નીકળી આવ્યા હતા. કચ્છવાસીઓ માટે ભૂકંપના આંચકા હવે પણ રોજના થઈ ગયા હોય એવું લાગે છે. બે હજાર સત્તરમો હપ્તો ક્યારે આવશે? મિત્રો, અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ કેન્દ્ર સરકાર દ્વારા બે હજાર રૂપિયાનો સોળમો હપ્તો ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. જ્યારે મિત્રો, આવનારા સમયની અંદર ગુજરાતમાં ચૂંટણી આવી રહી છે, જેના કારણે આ મુદ્દો ચર્ચામાં આવ્યો છે કે સત્તરમો હપ્તો ખેડૂતને ક્યારે મળશે. મિત્રો, સત્તરમા હપ્તા માટે હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ નિયમ મુજબ દર ચાર મહિને હપ્તો બહાર પાડવામાં આવે છે. અંતર્ગત જૂન અથવા તો જુલાઈ મહિનાની વચ્ચે સત્તરમો હપ્તો રિલીઝ થઈ શકે છે. આયુષ્યમાન yojana સારા સમાચાર. આયુષ્માન યોજનાને લઈને મોટો દાવો કરવામાં આવ્યો છે. આયુષ્માન ભારત yojana સિત્તેર વર્ષથી વધુ ઉંમરના તમામ વરિષ્ઠ નાગરિકોને સામેલ કરવાનું વચન આપે છે. આ સાથે એવું કહેવામાં આવ્યું છે કે હવે તમામ પાત્ર લોકોને આયુષ્માન ભારત હેઠળ આવરી લેવામાં આવશે. ખેડૂતો માટે ખુશખબર. રાજ્યમાં લોકસભાની ચૂંટણી પહેલા સરકાર ખેડૂતોને મોટી ભેટ આપવાની તૈયારી કરી રહી છે. મોદી સરકાર પ્રધાનમંત્રી ફસલ વીમા yojana હેઠળ ખેડૂતોને પાક માટે આપવામાં આવતા વીમા કવરેજનો વ્યાપ વધારવા જઈ રહી છે. આગામી દિવસોમાં ખેડૂતોને આ yojana હેઠળ તળાવ, ટ્રેક્ટર અને પશુઓ વગેરે માટે વીમા કવચનો લાભ મળી શકે તે માટે આવી તૈયારીઓ ચાલી રહી છે. મોદી સરકાર આ માટે ત્રીસ હજાર કરોડ રૂપિયાની જોગવાઈ કરી શકે છે.